સાંભળો ભાઈ સાંભળો, કપાસનું જે ખેડૂત સર્વાધિક ઉત્પાદન લાવશે એ ખેડૂત બનશે કપાસ ચેમ્પિયન.
રામભાઈ જય હો બીજ વાવી રહ્યા છે, તો મારે પણ જય હો બીજ વાવવું જોઈએ.
રામભાઈનું ઉત્પાદન બમણું છે. રામભાઈ છે કપાસ ચેમ્પિયન.
ધન્યવાદ. આ બધું કર્નૂલ સીડ્સના Agrisis બ્રાન્ડના જય હો કપાસ બીજના કારણે શક્ય બન્યું. આ છે બોલગાર્ડ ટુ ટેકનોલોજી સાથેનું રોગપ્રતિકારક અને એકસો પચાસ દિવસમાં વીણી માટે તૈયાર થતું વાવેતરનું બીજ. ઉપરાંત આમાંથી ભારે અને મોટી ગાંઠો મળે છે. ગાંઠો સ્વચ્છ રીતે ફાટે છે, જેથી વીણી કરવા સરળ બને છે. કપાસનો લાંબો દોરો, ઉત્તમ પુનર્બહાર, ઓછી સિંચાઈ અને બિનસિંચાઈ ક્ષેત્રો માટે યોગ્ય અને કપાસના ઉચ્ચ ઉત્પાદન માટે પ્રસિદ્ધ Agrisis બ્રાન્ડનું જય હો એ આદર્શ વાવેતર છે.
મેં પણ તો જય હો બીજ વાવ્યું, તો આમ કેમ થયું?
આ તો નકલી જય હો બીજ છે.
નકલી? તો ખરું કયું અને કેવી રીતે ઓળખવું?
તો સાંભળ શ્યામ, ખરું જય હો બીજ ઓળખવા માટે પેકેટ પર Agrisis બ્રાન્ડ, ઓરિજિનલનો સ્ટેમ્પ, હાથીની સૂંઢ ઉપર કપાસનું ગાંઠું અને કંપનીનું કાર્ટૂન ચિત્ર. આ બધું જોઈને અને ફક્ત અધિકૃત વિક્રેતાઓ પાસેથી જ ખરીદવું જોઈએ, જેથી આપણી છેતરપિંડી નહીં થાય.
ધન્યવાદ મિત્ર, હવે હું પણ સાચું જય હો બીજ જોઈને જ ખરીદીશ.
ખેડૂત મિત્રો, હવે પૂરતી મહેનત થઈ. કર્નૂલ સીડ્સના હાથીવાળા જય હો વાવેતર જ છે શ્રેષ્ઠ.